અઝહરીની પાસા કરાવી દીધી છે. સાબરમતી જેલમાંથી વડોદરા જેલમાં હવે લઈ જવાશે અને 3 ગુના નોંધાયા છે, જેના કારણે પાસા થઈ છે. જૂનાગઢ પોલીસે આ પાસાની દરખાસ્ત કરી હતી. આપને જણાવી દઈએ કે જૂનાગઢમાં જે ભાષણ સામે આવ્યું, ઝેર ઓકતું ભાષણ, ત્યાર પછી કચ્છના સામખિયાળીમાં અને ત્યાર પછી અરવલ્લીના મોડાસામાં 3 જગ્યાઓ પર તો પાસા થયા છે અને હવે વડોદરા જેલમાં લઈ જવાશે. 3 ગુના નોંધાયા હોવાથી આ પાસા પણ કરાયા છે. 6 મહિના સુધી આ જેલમાં રહેવું પડશે, એ પ્રકારની અહીંયા વાત હાલમાં સામે આવી રહી છે.
હાલ મૌલાના સાહેબને અહીંથી ડિટેન કર્યા છે, એટલે કે પાસાઓ મોકલ્યા. જુનાગઢ કલેક્ટરશ્રીએ એમને પાસા કરી છે. હાલ સાબરમતી સેન્ટ્રલ જેલથી નીકળ્યા બાદ તેઓને ડિટેન કરીને બરોડા સેન્ટ્રલ જેલ તરફ રવાના કરવામાં આવે છે. પોલીસ એસ્કોર્ટ સાથે એમને લઈને નીકળ્યા છે. તો આગળ અમને ચાર્જશીટ મળ્યું છે. હાલ ચાર્જશીટ મળ્યા પછી અમે અભ્યાસ કરીશું અને કાયદાકીય રીતે જે પ્રોસેસ થતી તે કરીશું. અમે એને હાઈકોર્ટમાં રીટ દાખલ કરીશું એમને છોડાવવા માટે.
3 કેસ છે એમની પાસે, એવા કોઈ ડેન્જરસ વ્યક્તિ જેવા કોઈ કેસ નથી, પરંતુ હવે પાસા જ્યારે કરી દીધી છે એટલે અમારી પાસે હવે કાયદાકીય કાર્યવાહી સિવાય હવે બીજો કોઈ રસ્તો નથી. પાસા કર્યા પછી પ્રથમ અમારે બોર્ડમાં રજૂઆત કરવી પડે છે. બોર્ડમાં રજૂઆત કર્યા પછી એ જો કોઈ એનું પરિણામ ના આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટના અંદર અમારે એની કાર્યવાહી કરવી પડતી હોય છે. એ એના અંદર દિવસો નક્કી હોય છે, પરંતુ બોર્ડ બેસે એના ઉપર આ નક્કી થતું હોય છે.
અમદાવાદ કોર્પોરેશનની મળી રેવન્યુ કમિટીની બેઠક.